તે જે તે જે મને સાંભળ, તે
હું સત્ય વ્યક્તિમાં નહીં આવું. તું જેદી તું જેદી સાયકલ આકડામાં નીકળ ને અને મને ખબર પડે ને તો તારે છે ને આમ તો બે ત્રણ લઈને આવવાનું થાય. મારે ને હું કોઈથી નથી બીતો તમ તારે.
એક હજાર. હા, તમ તારે તારે જાવ ઉખાડ ને ઉખાડ, મારે ચોખ્ખો વિડીયો આવે છે, હું ક્યાં પોગીને ક્યાં નહીં, બરોબર?
હેલો, હા, કોણ બોલો? ઓલા ઓલા મારે ઓલા ભાઈ હારે વાત થઈ, તમને લેવા આવ્યા હતા.
ભાઈ, તમે કોને ફોન કર્યો એ પેલા કયો મને.
ઓલા સાયકલમાં લઈને ઓલી ઓલી આકરામાં નીકળો એ બેન, તમારું નામ હું ભૂલી ગયો.
હા, મારું નામ જાનવી છે, મારું ગામ મહુવા છે.
હા, મહુવાથી તમને એક ભાઈ મારા ભાઈબંધ છે લેવા આવવાના હતા. તમે કંઈક એના વિડીયા ઉતાર્યા છે, તમે ડિલીટ નથી કરતા મેડમ.
હું નથી કરતી ભાઈ.
એના વિડીયા ઉતારી લીધા છે તમે
હા
અને પછી ડિલીટ નથી કરતા. અને તમારા પપ્પા હારે મારે વાત થઈ હતી જેદી,
હા હા
એને એવું કીધું તમારા પપ્પા એ કે મેં કીધું મને આરતીબેન હારે વાત કરાવો, એને વાતય નહોતી કરાવી તેદી મને.
હા
મેં કીધું એ વિડીયો જે મારો ભાઈબંધ છે એ અત્યારમાં ફોન એ બીજી શરૂ છે ને એ ભાઈબંધ મને મળવા આવવાનો છે.
હા.
અને તમને એ એમ કીધું, મને એને એવું કીધું બેન, અને તમારું નામ દીધું મને. એને એ કે એ બેન મારી હારે આવવાના છે મળવા, અને એ મને મળવા આવે છે.
શું નામ છે એ ભાઈનું, જરાક કયો તો મને.
હાલો, એ નામ તો હું ભૂલી ગયો મેડમ. તમે તમે એને કાલ ફોન કર્યો હતો, તમે એમ કીધું એને પોતાને પાંચસો રૂપિયા ખાતામાં નાખી, એને નાખ્યા.
એલા ભાઈ, મેં કોઈને ફોન જ નથી કર્યો પેલા તો તને કહી દઉં, બરોબર?
મેડમ મારે વાત થઈ અને એ ભાઈ હમણાં તમને લઈને આવશે હોતે ને માંડવી તમને લેવા આવે છે અને એ ભાઈ તમે ત્યારે ભેગા છે અને એ આવશે હોતે ને મેડમ મારે વાત થઈ માંડવી.
ભાઈ, તારે જેની હારે વાત થઈ હોય, જે ભાઈ હોય, બરોબર, મારી હારે અત્યારે કોઈ છે નહીં. અને તું એ ભાઈબંધનું નામ દે ને એટલે હું તને કહું હમણાં.
મારે વાત
પેલા પ્રથમ તો ઈ કે મને કોઈ લેવા આવતું જ નથી ને હું એમ કોઈ હારે જાતી નથી હો ભાઈ.
મેડમ મારે બધી વાત થઈ, હમણાં આવશે મને અહીંયા ત્રણ વાગ્યા માંડવી. અને તમે ફોન નથી ઉપાડતા કે આજે વિડીયો ઉતાર્યા હોય ને એ બધા કાઢી નાખજો ને મજા નહીં આવે મેડમ. હું જેદી ભેટી ગયો ને જેદી રેડી,
હા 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 હા.
એટલે જે ઓલા વિડીયો તમે બધા મોકલો છો ને ફોનમાં જે ન હોય એવા એ ભાઈ બેન.
કોલ રેકોર્ડિંગ ને?
હા, અને મેડમ મારી વાત સાંભળો.
હા હા,
અને જે એ ભાઈ બહેનનો વિડીયો તમે એ બોલે છે અને તમે ન બોલવાનું પૂછીને પછી તમે ઉતારી તમારા પપ્પા તમારા પપ્પાના ફોનમાં વિડીયો છે એ
બરોબર બરોબર. અરે હા ભાઈ, સાંભળ, મારા પપ્પાને કહેજે, મારા મમ્મીને કહેજે, મારા ભાભીને કહેજે, આરતીને ઓળખ ને તું હો, આરતીને કહેજે.
હું બધાને
હા, મારા મોટો ભાઈ છે ને કિશન, એને કહેજે, તારા આખા ખાનદાનમાં તારે જ્યાં કેવું હોય ને ત્યાં કહી દેજે. અને આ મારા બાપાને તારે જેને રેકોર્ડિંગ સંભળાવવું હોય ને એને રેકોર્ડિંગ સંભળાવી દેજે, બરોબર? હો, તને એમ થાય.
તો હા મેડમ, તો
હા સાંભળ, મેં મારી વાત સાંભળી લે.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળો.
હા બોલ, હા બોલ.
તમે અત્યારે રીતે કીધું ને હું તમને ફોન કરું છું, તમારા ફોનમાં બેલેન્સ નહોતું, ફોન નહોતો ઉપાડતા. મેં અત્યારે એ ભાઈ બહેનને મારે વાત થઈ, એ ભાઈ બહેને ત્રણ વાગે કે હું એને લઈને આવું છું અહીંયા માંડવી, તો જે આવો તમારું બધું હોય ને વિડીયો એ કાઢી નાખજો ને મેડમ મજા નહીં આવે.
બરોબર. હા હા. અરે તારા ભાઈબંધને કહેજે કે જ્યાં તારે જ્યાં જવું હોય ત્યાં જઈએ, તમ તારે રૂબરૂ અડી જા, બરોબર? બિંદાસ કીધું છે તમ તારે જાનવી બેને કે તારે જ્યાં જવું હોય ને.
મારી વાત સાંભળો મેડમ, જાહ્નવીબેન મારી વાત સાંભળો.
હા
એને મને કીધું હું જાહ્નવીબેનને લઈને આવું છું માંડવી મળવા, અને તમે એને કીધું હતું કે કાલ સવારમાં કાલ સાંજે ખાતામાં પૈસા નાખ અને એ આવે છે તમને લઈને માંડવી આવવાનો છે.
હા હા હા.
મારે એની હારે વાત થઈ બધી.
ઈ તો એમ કે તારે અમારે ડૂબવાનું કીધું તું મારી યાર કુવામાં, તો તું હાસુ માની લઈ?
તો મેડમ તો પછી આવું ન કરાય ને, તમારે વિડીયા ખોટા ઉતારાય
પણ તારા ભાઈબંધને હા ભલે ભીખા, તારા ભાઈબંધને સંભળાય, તારા ભાઈબંધને સમજાય કે કોકની બેનો આરે છે ને વાતો કરવા ન જવાય એમ હો. આખા ગામની બહેનોને તમે હેરાન કરો.
મેડમ.
તો સાંભળી લે, મેં તારું સાંભળ્યું ને, મારી વાત મૂંગા મોઢે સાંભળતો. તારા ભાઈબંધને કે તારા ભાઈબંધ તો તને નામ દેતા તારી ફાટે, બરોબર?
હા બોલો. હું
ચોખ્ખા શબ્દમાં કહું, તને તારા ભાઈબંધનું નામ લેતા ફાટે, તને બીક લાગે, બરોબર ને? એટલે તું નામ નથી દેતો.
મેડમ મારી મને કોઈની બીક નથી લાગતી, હું પોલીસ વાળાનો છું હું પણ.
આ તો પણ નામ દે ને, તું પૈસા વાળો હોય કે ગમે હોય, ગમે એવડી મોટી તોપ હોય, બરોબર? તારે જાવું હોય ને આવી જાજે.
તો મેડમ મારી વાત સાંભળો, તમારું મારી વાત સાંભળો, તમારા પપ્પાએ બીજું ગામનું નામ દેશે ને તમે બીજું ગામનું નામ દેશો, તમારી ફાટતી હોય તો તમે બીજું નામ દેતા હોય ને.
મારું તો હા, મારું ગામ તો મહુવા છે, મહુવામાં તમે તારે ગમે ના ગોતી લેજે ને.
હા વાંધો ને, હું આવી અને ફોન.
હા, મારા બાપાને એટલી બધી બીક બતાવી દો ને તો ત્યાં જઈને જઈને મારે રેકોર્ડિંગ સંભળાવી દે.
હા અને તમારા બાપાએ મને કીધું છે તમ તારે હું મારામાં વેકો ને નહીં થતું મેડમ, હું એવા માણસ નથી, પણ તમે આવી રીતે જજો ને એ મારે ન મેળ આવે. હું પોલીસ વાળાનો પોલીસ
હે હા ભલે, તારા ભાઈ બહેને મને જતી સમજી ગયો? તારા ભાઈબંધને કે કોકની બહેનોને હેરાન કરવા ન જવાય એમ. હું કોઈને છે ને સામેથી ફોન કર્યા જ નથી જતી, બરોબર?
મેડમ
હું ખાનદાની માણસ જ છું, ખાનદાની કોકની બેન છું, સમજી ગયો?
હા મેડમ અમે અમે એવા માણસ નથી. મારી વાત સાંભળો, મારે એની હારે વાત મારી વાત મારી અને તમારે મારું રેકોર્ડિંગ ઉતારવું, મારી રેકોર્ડિંગ ઉતાર
ને મેં સાંભળી, મારે એ મારા ભાઈ મારી વાત સાંભળ, ને મેં તારા ભાઈબંધ તો ભલે તને યુટ્યુબમાં મૂકી દે, નંબર સાથે મૂકી દે, બરોબર? ને તારે તારા ભાઈબંધને જેને સમાધાન કરવા હોય, જે વિડીયો ડિલીટ કરવા તારે જેને લાવવો હોય ને એને ગમે એવડી મોટી તોપને લાવજે, પણ તારો વિડીયો હું ચોખ્ખી ગેરંટી મારે કીધું, તારો વિડીયો ને તારા ભાઈબંધનો વિડીયો ડિલીટ નહીં થાય, નહીં થાય, નહીં થાય. ગમે એવડી મોટી તોપ આવશે ને તોય નહીં થાય, સમજી ગયો?
નહીં થાય ને.
નહીં થાય. તારે તારે જે ઉખાડવું હોય ને ઉખાડી લેજે, ચોખ્ખી ફૂલ ધમકી છે, તું ધમકી સમજ કે ગેરંટી સમજ કે જે સમજે, બરોબર?
હા વાંધો નહીં.
બાકી મને તું બીવડાવવાની બિલકુલ વાત નહીં કરતો. મારે તું મેં મારા બાપાને, મારા બાપાનું નામ શું છે કેતો જરાક તું?
મને તમારા મારા હું ભૂલી ગયો મેડમ, મારે મેં નંબરે કાઢી નાખી, મેં નંબરે
હા, તું તારા ભાઈબંધનું નામ સાંભળે, તું તારા ભાઈબંધનું નામ ભૂલી જા, મારા બાપાનું નામ ભૂલી ગયો, તું એટલો બધો ભૂલો કરશો? હાલી નીકળો તો કોકને એમની કોને બીવડાવતો?
મેડમ મારી વાત
તારી માને તારી તારી બેનને બીવડાવી છે, એનું ધ્યાન રાખ. હરામજાદીના પેટના કદી ફોન કરતો નહીં મને.
તો ફોન કેમ ન કરવો મેડમ? તો મને હું આવવાનો જ છું આજ, તમ તારે તમારે જ્યાં તો હા
જેને આવવું હોય ને એ વાતો ન કરે, ખાલી ખોટા ફાંકા ન ફેંકે, આવીને બતાવે, સમજી ગયો?
ના તમને રૂબરૂ મળવાનો છું તમારી માં હોતા
પણ રૂબરૂ મળે, તારે જ્યાં મળવું હોય ત્યાં મળી લે. તમ તારે મવા તને એડ્રેસ આપી દે, ગાંધી બાગે આવી જાજે બે દી પછી, સમજી ગયો?
અને તમે હા આવી જાય છે ને તમે મેડમ છે ને વિડીયો ઉતારો છો મારો, મને વિડીયો શૂટિંગ શરૂ જ છે, મને ખબર છે તમારી.
હા, તે સારું જોઈએ ને. તું ભાઈ આવી ખોટી ધમકી આપો છો મને? તું ધમકી કઈ ધમકી આપતો કે તું તમ તારે આમ કરી લે ને આમ કરી લે ને? ધમકી કોને? તું કેસ કરી દઉં તારી ઉપર, સમજી ગયો?
તો મેડમ
હું એડવોકેટ છું, મારે તને ઉપર તરીકે વાર નહીં લાગે, સમજી લેજે. તે જેવા તેવાને હા પણ તે જેવા તેવાને ફોન નથી કર્યો.
તો મેડમ તમે કહો છો તમે વિડીયો તમે વિડીયો ઉતારો, તમે મેં મારી વાત
હા, તે વિડીયો તો ઉતારું, વિડીયો જે મને ખોટી રીતે ફોન કરીને હેરાન કરશે ને એ ગમે ગમે એવડી મોટી તોપ હોય કે ગમે એનો ડોન હોય, મને ફોન કરીને હેરાન કરે, અપશબ્દ બોલશે એટલે એનો વિડીયો નંબર સાથે યુટ્યુબમાં મુકાય મુકાય ને મુકાય, સમજી ગયો?
મૂકી દો તમે તારે મારો મૂકી દેજો, હું
તે પણ મૂકી દે ને. તું કોણ કે તું કોણ કેવા આવો મને? તું કે મારા બાપ, તું મારા બાપ દાદાનો દીકરો નથી.
હા મૂકી દે
નહીં દીકરો હોય ને મારે હારે વાત કરે ને તો એને મૂકી દો, બરોબર? મને કોઈથી બીક નથી લાગતી, મને મારા બાપાની બીક નથી, મારા ભાઈની બીક નથી, બરોબર?
તમ તારે.
તારે જ્યાં કેવું
મને મારા બાપાની મને મારા બાપાની બીક નથી, હું કોઈથી નથી હું કોઈથી નથી બીતો. તમે તારે વિડીયો મૂકો, વિડીયો મારો આવ્યો તો મજા નહીં આવે પછી ન કહેતા.
તે મૂકી દે, પણ મૂકી દે. તું કોણ કેવું મને? હરામજાદીના પેટના બે શરમના પેટના. તારે ભાઈબંધનું નામ નથી યાદ, એનું રેકોર્ડિંગ કર્યું એ તને નથી યાદ.
હું હમણાં મારો ફોન, મારી વાત સાંભળો, મારો મારો ફોન નથી ઉપાડતો, એ મારો ફોન ઉપાડે ને એટલે હું તમને ફોન,
હાલી નીકળો તે ક્યાંથી ઉપાડે ખબર છે? ખોટલીના પેટનો છે, એના સંસ્કાર જેવા છે, એની માએ એને જણા જેવા, એના સંસ્કાર જેવા ન બાપી આપ્યા તો હું કરે કોઈ એના ભાઈબંધ? તારા ભાઈબંધ તારો હાચો હોય, હા ભલે તારો ભાઈબંધ હાચો હોય ને તને કે ફોન ઉપાડીને દેખાડે ને બેનને મળીને દેખાડે.
મારી વાત મારી વાત સાંભળો, હમણાં મારો મારો
જા પેલા હાલી નીકળો છે
મારી ફોન ઉપાડે એટલે હું તમને કોર્પોરેશનમાં લઈશ એટલે પછી તમને હું બતાવીશ.
તું તારો ભાઈબંધ સાંભળી લે, ચોખ્ખી ભૂલ કહી દઉં, તું તારો ભાઈબંધ મને છે ને મવામાં ગમે ના મળતા નહીં અને મળો ને તોય તમે તારે સિક્યુરિટીમાં આવજો, એ તને હું ચોખ્ખી ભૂલ ધમકી આપું, બરોબર?
ના ના એ બોલ્યો છે જ નહીં. હું સિક્યોરિટીમાં નહીં આવું.
તે જે તે જે મને સાંભળ, તે
હું મને જેદી તું જેદી સાયકલ આકડામાં નીકળી ને અને મને ખબર પડે ને તો તારે છે ને આમ તો બે ત્રણ લઈને આવવાનું થાય, મારે ને હું કોઈથી નથી બીતો તમ તારે.
એ અત્યારે હા તમ તારે તારે જાવ ઉખાડ ને ઉખાડે, મારે ચોખ્ખો વિડીયો આવે છે, હું ક્યાં ભોગીને ક્યાં નહીં, બરોબર? ને તું છે ને ખોટી ધમકી તે પેલા આપી હો, મારી પાસે બધું પ્રૂફ છે, રેકોર્ડિંગ છે, સમજી ગયો?
હા તમ તારે
હાલી નીકળો તે.
તે તે પેલા ધમકી આપી, તે મારા ભાઈ બેનને આપીને તારા પપ્પા આપે છે, બધું વિડીયો મારામાં છે.
હા તારો ભાઈબંધ તારો ભાઈબંધ મારી હારે વાતો કરે તો ખરાબ ખરાબ તે આપે ધમકી, સમજી ગયો? ને તું ને તારા ભાઈબંધને કહી દેજે મારા ફોન બોન આજ પછી કરતો નહીં, સમજી ગયો?
કોઈ એને